વૈષ્ણવ સંપ્રદાય ગોસ્વામી એકસો આઠ વ્રજ રતનલાલજી મહારાજની દોહિત્રીના વિવાહ પ્રસ્તાવનું ભવ્ય આયોજન. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી વૈષ્ણવ સંપ્રદાય વલ્લભ કુલના ગુરુજન નડિયાદ ખાતે આવેલ વૈષ્ણવ સંપ્રદાયમાં વિવાહ પ્રસ્તાવ માટે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. વડોદરા વૈષ્ણવ સંપ્રદાયના દ્વારકેશલાલજી મહારાજ દ્વારા વિવાહ પ્રસ્તાવ પ્રસંગે આશીર્વચન આપ્યા. સ્વાત સ્વરૂપની હવેલીના ચિત્રલેખા બેટીજીના પુત્રી વ્રજાંગના લાલજીનો શુભ વિવાહ પ્રસ્તાવનું માધવબાગ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મર્ષિ સંસ્કારધામના વિદ્યાર્થીઓ દ્વારા વેદોક્ત રીતે વિવાહની સમસ્ત વિધિ સંપન્ન કરાવી હતી. વડોદરા નિવાસી રવિકુમારજી મહારાજના જ્યેષ્ઠ પુત્ર વ્રજપાલ લાલજી મહારાજ સાથે વિવાહ પ્રસ્તાવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદ વૈષ્ણવ સંપ્રદાયના વૈષ્ણવો દ્વારા સમગ્ર કાર્યક્રમ વિવાહ પ્રસ્તાવ સમર સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. વડોદરાથી નડિયાદ જાન આવી હતી અને નડિયાદ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયથી વરઘોડો માધવબાગ ખાતે પહોંચ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમ વૈષ્ણવ સંપ્રદાયના વૈષ્ણવોએ વિવાહ પ્રસ્તાવને માણ્યો હતો.